રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું રવિ બસિયા આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે ઘોડાની બીમારી અને નબળાઈ દૂર કરવાના અલગ અલગ દેશી ઉપચારો વિશે, ઘરેલું ઉપચારો વિશે. અને પહેલાંના સમયમાં પણ, ઇતિહાસના સમયમાં પણ આજની જેમ જે છે એ ડૉક્ટરો એટલા બધા નહોતા. પહેલાંના સમયમાં તો વધારે પડતા મનુષ્યોમાં પણ જે છે એ ઘરેલું અને દેશી ઉપચારોનો જ પ્રયોગ કરવામાં આવતો. દેશી ઉપચારોથી જ મનુષ્યોને પણ સાજા કરવામાં આવતા જ્યારે કોઈ પણ બીમારીઓ લાગે તો. એવી રીતે ઘોડામાં પણ જે છે એ ઘોડા નબળા હોય તો ઘોડાની નબળાઈ દૂર કરવા, ઘોડાને કોઈ બીમારી આવી જાય તો ઘોડાની એ બીમારી દૂર કરવા જે છે આપણા વડીલો, આપણા અશ્વ નિષ્ણાંતો, આપણા પૂર્વજો એ વખતે જે છે ને આ બધા દેશી ઉપચારોનો જે છે એ ઉપયોગ કરતા એમાં. અને એ ઉપયોગ કરતા એમની સાથે સાથે એમણે એક ખૂબ મહાન કામ, જો હું તો કહું મારી દ્રષ્ટિએ કર્યું હોય તો એમણે એ બધું જે છે ને એ પાછું પુસ્તકોમાં એનું આલેખન કર્યું, પુસ્તકોમાં એમણે લખ્યું, જેથી કરીને આપણને એની માહિતી આજે પણ મળી રહી છે, આજે પણ આપણે એ ઉપયોગ કરી શકીએ. જોકે આજે આ સુવિધાઓ આપણી પાસે ઉપલબ્ધ છે, આજે ડૉક્ટરો છે, આજે વિદેશી દવાઓ છે, એ આજે ઘણી બધી અશ્વ ચિકિત્સાઓ કેન્દ્રો ઉપસ્થિત છે, જેનાથી આપણે આજે તો ઘણું બધું એમાં થઈ શકે એમ છે. એટલે આજે પણ આ જે દેશી ઉપચારો છે એનાથી આપણને માહિતી મળે કે કોઈ નાના મોટી બીમારી અશ્વમાં હોય ને આપણા ઘરે આપણે એમને ઠીક કરવા માંગતા હોય તો એ આનાથી થઈ શકે એમ છે. એટલે આજે એ દેશી ઉપચારો વિશે વાત કરવી છે, એવા અલગ અલગ દેશી ઉપચાર. પણ એ પહેલાં ખાસ એક સ્પષ્ટતા મારી, હું વાતની શરૂઆત કરું એ પહેલાં સ્પષ્ટતા કે આ બધું જ જે દેશી ઉપચારોની માહિતી હું આપી રહ્યો છું જે પણ ઘોડાના, એ દેશી ઉપચારોની માહિતી જે છે એ આપ પોતાની જવાબદારીપૂર્વક કરો, આમાં અમારી કોઈ જવાબદારી રહેતી નથી. ત્યાર પછી બીજી વાત કે પછી આમાં કોઈ ઘણા લોકો પછી શું કરે, ફોન કરે કે તમે કીધું હતું એટલે અમે આવી રીતે વિડીયો તમે બનાવીને એમાં મૂક્યું હતું એટલે અમે આ આ આવી રીતે દેશી દવા કરીને આવી રીતે, પણ હજી એમાં કાંઈ ફેરફાર અમારા અશ્વને થયો નથી ને પ્રોબ્લેમ હજી એમનેમ જ છે, આવી વાતો થાય. એટલે અમે આમાં કોઈ બાહેંધરી કે લેતા નથી. તમે જો તમને મજા આવે તો આનો ઉપયોગ તમારી જવાબદારીથી કરી શકો છો, તમને સારું લાગે તો આ દેશી દવાઓનો ઉપયોગ કરી શકો છો. બાકી આ કોઈ આ વિડીયો તો ફક્ત તમારી જાણકારી અને એજ્યુકેશન માટે છે, એટલે એમ છે. તો આવો શરૂઆત કરીએ. એ પહેલાં આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરી અને અમારા નવા વિડીયો આવે તો એમની નોટિફિકેશન આપને મળે. તો પહેલાંના સમયમાં જેમ મેં વાત કરી એમાં દેશી દવાઓનો ઉપયોગ કરતો કરતા આપણા અશ્વ નિષ્ણાંતો. હવે એમાં અશ્વને જે છે ને એ ઘણી બધી સમસ્યાઓ આવતી. એમાંની એક સમસ્યાની વાત હું કરું તો એક એક સમસ્યા ઘોડામાં આવે છે, એ છે હાફ. ઘોડું વધારે હાંફવા માંડે. જ્યારે ઘોડું વધારે હાંફવા માંડે ત્યારે એના માટેની દેશી દવાઓ ભૂતકાળમાં શું કરવામાં આવતી, જે આજે પણ કરી શકાય, એમાં કોઈ વાંધો નથી. એટલે અશ્વ વધારે હાંફતો હોય તો એના માટે દેશી દવામાં વરિયાળી, આખા ધાણા, મહેંદીના બીજ અને આમળા, બાવળનો ગુંદ, આ દરેક જણસને પાપા શેર એટલે કે લગભગ એકસો પચીસ ગ્રામ સમથિંગ લઈ ખાંડીને એમાંથી ચોથો ભાગ બાજરાના લોટ સાથે ચાર દિવસ ખવડાવવો એટલે હાંફવાની તકલીફ દૂર થઈ જાય. આવું જે છે એ ઇતિહાસમાં બનતું, કરતા વડીલો પણ કરતા, અશ્વ નિષ્ણાંતો પણ કરતા અને પુસ્તકોમાં આ લખેલું છે. એટલે આવું થતું. પણ આજે આપ આપની મરજી, એમાં કરવું હોય તો, બાકી કાંઈ અશ્વને ઘોડાને નુકસાનકારક નથી. બીજી વાત છે ડાબાનું ફાટવું. હવે ડાબા જ્યારે ફાટે, જ્યારે ડાબા ફાટી જાય ત્યારે એના માટે જે છે દેશી ઉપચારમાં ડાબું ફાટી જાય તો તેને લીંબુના રસથી પલાળી અને તેના પર આ દવાઓ જે છે એ ચોપડવી, જેમાં મોરથુથું, ફટકડી અને હીરા કસી સરખા ભાગે લઈ અને વાટી લેવા અને તેમાંથી ઉપલી ભૂકીની ઉપલી ભૂકીના ત્રીજા ભાગનો સેનામુખી લઈ ફરીથી વાટી કપડાથી છાલણ કરી અને કલીચૂના અને લીંબુના રસમાં મેળવી લીંબુના રસથી પલાળેલા ડાબાની ફાટ પર ચોપડી પટ્ટી બાંધી દેવી, જે બે દિવસે ખોલવી. આ પ્રમાણે છ થી સાત દિવસ કરવાથી ફાટ પુરાય અને અશ્વને જે છે આરામ રહે છે. એટલે આ પણ એક ડાબને ફાટ, જે ફાટ પડી હોય ડાબમાં તો એમાં આ ફાયદો થાય આ કરવાથી. એથી આગળ વાત કરીએ જે છે એ પગ તરવાઈ જવા, અશ્વના પગમાં તરવા થાય, પગ તરવાઈ જાય તો એમાં ગોળ અને અજમાની જે છે એ થેપલીને તાવીથા પર રાખી તપાવી તારવણ તારવણની જગ્યા પર દબાવી દેવી અને અશ્વને સૂકી જગ્યામાં બાંધવો, જેથી કરીને પગ તરવાઈ ગયા હોય તો એમાં પણ જે છે એ ફાયદારૂપ આ એક રસ્તો છે, ખૂબ સરસ રસ્તો. એથી આગળ વાત કરવી છે, ઘોડો દુબળો થઈ ગયો હોય તો તેને પુષ્ટ કરવાનો કોઈ જે છે એ રસ્તો હોય તો દેશી ઉપચારમાં અશ્વ નબળું પડી ગયું હોય તો એને પુષ્ટ કરવું, સશક્ત કરવું, સુદૃઢ કરવું, તો એનો કોઈ રસ્તો હોય સુદૃઢ કરવાનો તો એનો પણ રસ્તો છે. અશ્વ નિષ્ણાંતોએ એ વખતે જે છે એ દેશી ઉપચારો, એમના ઘરેલું ખોરાકો જે છે એ ખવડાવી અને એનાથી જે છે એ અશ્વને પુષ્ટ કરતા, અશ્વની બીમારીઓ મટાડતા, જેમ મેં શરૂઆતમાં કીધું એમ.
તો એના માટે છે, ગરમીના દિવસોમાં શેકેલ ચણા બે શેર દળીને તેમાં એક શેર ગોળ અથવા સાકર નાખી અને ચાર કલાક રહેવા દેવું, સવારમાં આપવું. આ મુજબ ચાલીસ દિવસ કરવું, જેનાથી અશ્વ પુષ્ટ થાય છે, અશ્વ સશક્ત થાય છે, અશ્વ મજબૂત થાય છે. ચાલીસ દિવસ આ આ જે છે એ કામ કરવું જોઈએ. ત્યાર પછી એક શેર મકાઈના પાણીમાં ભીંજવી અને એક શેર મકઈ પાણીમાં ભીંજવી અને સવાર સાંજ અથવા આપવાથી આનાથી પણ જે છે એ ફાયદો રહેતો હોય છે. એટલે એ પણ એક વિષય આમાં છે. ઘણી ખરી બાબતો વડીલોએ આ પુસ્તકોમાં આલેખન એમાં કર્યું છે, પણ હવે આ મુખ્યત્વે અમુક અમુક બાબતો વિશે આપણે ચર્ચા કરીએ. પછી એમાં એવું થાય કે વિડીયો ખૂબ લાંબો થઈ જાય, બધી બાબતોનું આવરણ કરવા બેસીએ તો. મુખ્યત્વે જે આ ડાબુ ફાટવું, પગ તરવાઈ જવા, ઘોડા હાંફતા હોય તો એને અને ઘોડાની નબળાઈ દૂર કરવી, આજે મુખ્ય ચાર પાંચ બાબતો અને ચાર પાંચ વિષયો ઉપર આજે આપણે ચર્ચા કરી. સમય રહેશે તો ફરીવાર ક્યારેક આનો લોંગ વિડીયો બનાવશું, લાંબો વિડીયો એક બીજો પણ આના બીજો પાર્ટ આપણે તૈયાર કરીશું. તો વિડીયો પસંદ પડેલો હોય તો વિડીયોને લાઇક કરો અને ફરીવાર હું એકવાર આપને ટકોર કરું છું કે આ બધા વિષયોની કોઈ અમે જવાબદારી લેતા નથી. આપને યોગ્ય લાગે તો જ આ દેશી દવાઓની, દેશી વૈદ્યોની જે અમે વાત કરી આમાં એ કરવું જોઈએ. આની કોઈ જવાબદારી ગેરંટી લેવાની અમારે ફરજ પડતી નથી. તો મળીશું નવા વિડીયોમાં. તો આપને વિડીયો પસંદ આવેલો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા જાણવા જેવો વિડીયો આપને મળતા રહીએ. અને ધન્યવાદ. રામ રામ.